નિર્દોષ નાગરિકોને બંદૂકની નળી પર વીંધી નાખનાર વિધર્મી આતંકીઓ પર આખો દેશ ક્રોધિત છે, ત્યારે પલસાણા તાલુકાના બીજેપી દ્વારા ચલથાણ ખાતે કેન્ડલ માર્ચ કાઢવામાં આવી છે. વાત કરીએ પહેલગામની, તો આ પહેલગામ ખાતે નિર્દોષ નાગરિકોને ક્રૂર આતંકીઓએ ગોળીબાર કર્યો હતો, જ્યાં શાસ્ત્ર કર્મચારીઓ સુરક્ષા ન હોવાથી પ્રવાસી 26 લોકો માર્યા ગયા હતા. જો કે ક્રૂર આતંકી હુમલાનો રોષ તો સમગ્ર ભારતમાં થઈ રહ્યો છે, ત્યારે સુરતના પલસાણા તાલુકામાં સ્વયંભૂ જન આક્રોશ જોવા મળ્યો છે. ત્યારે સમગ્ર ગામના બાળકો, મહિલાઓ સહિત યુવાનો અને વૃદ્ધો એકત્રિત થઈ આતંકી હુમલામાં મૃતક પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપવાના અર્થે પલસાણા બીજેપી સાથે ચલથાણા ખાતે કેન્ડલ માર્ચ યોજ્યું હતું અને એક સાથે ભેગા મળી વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ કેન્ડલ માર્ચ કાઢી વિધર્મી આતંકીઓને શોધી કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. જ્યારે આ કેન્ડલ માર્ચમાં પલસાણાના ચલથાણ સહિતના આસપાસના ગ્રામજનોના તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાઈને મૌન સ્વરૂપે ચંચળેશ્વર મહાદેવ મંદિર ચલથાણથી નીકળી મેઇન બજાર સુધી આવ્યા હતા અને ત્યારબાદ ત્યાં આતંકીઓના પૂતળાનું દહન કરી મૃતક પ્રવાસીઓ માટે 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
ચેતન ચિમનભાઈ પટેલ, સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, ચલથાણ સુગર પ્રમુખ શ્રી. આજે અમે પલસાણા તાલુકાના ચલથાણ ગામે મહાદેવ મંદિરથી લઈને બજારમાં ચોરા પર સુધી એક કેન્ડલ અને મસાલ માર્ચનું આયોજન કર્યું હતું. કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકવાદી જે હુમલો થયો છે અને એમાં 24 નિર્દોષ માણસોના એમને ભોગ લેવાયો છે, એના વિરુદ્ધમાં આ કેન્ડલ માર્ચ યોજી હતી અને આ દેશમાં જે રીતે આતંકવાદી પ્રવૃત્તિઓ પાકિસ્તાન કરી રહ્યું છે એનો સખત શબ્દોમાં વિરોધ કરવા માટે અને એને વખોડવા માટે આ કેન્ડલ માર્ચનું અમે આયોજન કર્યું હતું.
બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.